થરાદના ખેંગારપુરા નજીક રોડની બાજુમાં નાળાનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં સર્જાઈ દુર્ઘટના, 4ના મોત. થરાદના ખેંગારપુરા નજીક રોડની બાજુમાં નાળાનું કામ ચાલુ હતું, જે દરમિયાન નાળાની અંદર રેતી સરખી કરતા લેબર 3 લેડીઝ અને એક નાનું બાળક હતા, ત્યારે બાજુમાંથી હાઈવા ડમ્પર ગાડી નીકળતા રેતી ખસકી જતા હાઈવા ગાડી પલટી મારી, ત્યારે 3 લેડીઝ અને એક નાનું બાળક અંદર દટાઈ જતા મોત નીપજ્યું હતું. મૃત્યુ બાદ તેમને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યારે આ મજૂર વર્ગ બારેથી ધંધો કરવા માટે અહીં આવેલ અને આ કામની અંદર કોન્ટ્રાક્ટ પણ હાજર ન હતા, ત્યારે કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી દેખાઈ રહી છે. આગળની કાર્યવાહી થરાદ પોલીસ કોન્ટ્રાક્ટર અને ગાડી ચાલક ઉપર કરશે. મૃત્યુ પામનાર રેણુકાબેન રોહિતભાઈ ગણવા ઉંમર વર્ષ 24, રુદ્રભાઈ રોહિતભાઈ ગણવા ઉંમર વર્ષ 2, સોનલબેન જયદીપભાઈ નીનામા ઉંમર વર્ષ 22 તેમજ ઈલાબેન જયદીપભાઈ ભાભોર ઉંમર વર્ષ 40. મૃત્યુ પામનાર લોકો દાહોદ જિલ્લાના ઝાલોદના તાળાગોળા ગામના બીજા રનિયાર ગામ તાલુકો ઝાલોદ દાહોદના અને ખેડાના વતની હતા તેમ જાણવા મળ્યું છે.
ખેંગારપુરા નજીક એક રોડમાં કામ કરતા હતા અમે લોકો, અને જે સારીમાં બાઈ લોકો માટી લેવલ કામ કરે હતી, તો એ કામ કરતી હતી અને એક ટ્રક આવ્યું તો એ બાઈ ઉપર પલટી ખાઈ ગયું. અને એક મેં 2 કલાક સુધી મહેનત કરી અને પછી એમને બહાર એડરો એવા આવ્યા અને પછી મદદ કરીને એ ભાઈઓને 2-3 ભાઈઓને એક નાનો છોકરો એમને બહાર નીકાળ્યા અને અમે અહીં આ 4, 4:30.
કેટલા વાગ્યાની ઘટના બની હતી કાકા? શું નામ આપનું?
નિનામા કશુભાઈ રત્નાભાઈ.
તમે બધા ક્યાંના રહેવાસી છો?
અમે દાહોદ જિલ્લાના.
અહીં શું સરકારી કામ પ્રોજેક્ટ ઉપર કામ કરતા હતા?
હા, એ સરકારી આ રોડ ખરો ને એમાં.
તમારા કોન્ટ્રાક્ટર કોણ હતું?
અમારે કોન્ટ્રાક્ટર વરદાભાઈ શંકરાજી, એ લાખણીથી નજીક ખેરોલા.
કયા ગામના છે? બરાબર.
લગભગ 4:30 વાગે, બપોર પછી 4:30 વાગે ખેંગારપુરા ગામ છે, તે ખેંગારપુરા ગામ પાસે રોડનું કામ ચાલુ હતું અને લોકો ત્યાં રોડની દિવાલ બનાવવાની હતી, દિવાલની નાલી ખોદવાનું, માટી કાઢવાનું કામ ચાલુ હતું. એ દરમિયાન ત્યાંથી એક ટ્રકવાળો આવ્યા, જે રેતી ભરેલું આવ્યા હતું એ નીકળેલ અને થોડો ત્યાં વળાંક છે, આ વળાંક ઉપર મતલબ એને બહુ ધ્યાન આપેલું નહીં આઈવાવાળાએ, અને ત્યાંથી નીકળવા જેટલી જગ્યા નહોતી, છતાં એણે ત્યાંથી પોતાનું હાઈવા કાઢેલ છે બેદરકારીપૂર્વક, અને એના હિસાબે હાઈવા પલટી મારી જતા, જે ખોદેલું હતું નાલું એની અંદર હાઈવા પલટી મારી જતા એ જગ્યાએ જે હાઈવા રેતી ભરેલું હતું, આ રેતીમાં અને હાઈવામાં ટોટલ 3 સ્ત્રીઓ અને એક બાળક આવી રીતે દબાઈ જતા એમનો કરુણ મોત નીપજેલા. એ લોકોને અત્યારે હાલે અહીંયા સરકારી હોસ્પિટલમાંથી લઈ આવ્યા છે, પણ બદનસીબે એને રેસ્ક્યુ કરી શકાયેલા નથી, એટલે એમની અહીંયા અત્યારે પોસ્ટમોર્ટમ થશે અને પછી કાયદેસર જેની કોન્ટ્રાક્ટરની જો જવાબદારી હશે તો તેના વિરુદ્ધ અને ડ્રાઈવરની બેદરકારી ઇન્વેસ્ટિગેશન કરી અને કાયદેસર એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.